જય હિન્દ, જય ભારત. જુઓ તલ, તલનો ઘેરો ઊભો ટકાટક. આ લાલા, કેટલા વીઘાના તલ છે? પંદર વીઘાના તલ છે ઊભા આપણે ભાઈ, જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના. આ કોયલી ગામમાં તલ ઊભા અને તલ છે નંબર વન. જ્યાંમાં બલટા બલટા લાગી ગયા છે, ફ્લાવરિંગ એ જબરજસ્ત છે. જો આ છઠ્ઠું પાણી હાલે આપણે, નંબર વન તલ ઊભા છે આપણે, જોવાય તમારે. આ બેરાણ ત્રણ નંબર છે ને લાલાભાઈ? નિધિનું ગયા વર્ષનું ત્રણ નંબર તલ છે ને આ ભાઈના તલ જો આપણે ગોલો ખાય છે અમારા લાલાભાઈ, એમાં કાંઈ ન ઘટે. લાલાભાઈ એવા છે ને તલ એવા છે. એ નાંદરખી ગામની અંદર ઊભા હતા લા, તમે જોવો રોડને કાંઠે હાવ તો સામે ગિરનાર દેખાય. અરે એકવાર ઘેરો જોવા આવો, કાંઈ ન ઘટે. આની અંદર સલ્ફર ને હ્યુમિક નાખ્યું ને આપણે, ઉરિયા સલ્ફર ભાઈએ પાયું છે આપણે લાલાભાઈએ, અને નંબર તલ બનાવ્યા નંબર વન, એમાં કંઈ ઘટે જ નહીં આવે. જો પંદર વીઘાના તલ છે હો, એક સેટે આમ કાંઈ ઘટે નહીં આમ. ત્રણ નંબર તલ છે. ગયા વખતે ભાઈએ નિધિના ત્રણ નંબર વાવ્યા હતા, એ જ તલનું બિયારણ પોતે રાખ્યું છે અને પાછા વાવ્યા છે. જો આપણે આમ ગિરનાર દાતાર દેખાય ડુંગર સામે અને રોડને ટચ એકદમ છે. પંદર વીઘાના તલ છે. ભાઈએ ઉરિયા, સલ્ફર, હ્યુમિક એસિડ એવું બધું ખાતરનો ઉપયોગ કર્યો છે આમાં, અને ઈયળની દવા અને થીપની દવા ફોરી ફોરી દવા મારી છે, પણ તલમાં કાંઈ ઘટે નહીં, ટોપ તલ છે. આ છે ગામ જુનાગઢ, તાલુકો વંથલી અને ગામ નાંદરખી. રમેશભાઈ ખીમજીભાઈ ઘોડાસરાના તલ છે. પંદર વીઘાનો નંબર છે આ, અને ટોપ તલ છે, કાંઈ ન ઘટે આમાં. આ બાર તેર ચૌદ મણ તલ થાય. જો અહીં તો આવજો, રોડને કાંઠે નાંદરખી સીમા છે આપણે. જય હિન્દ, જય ભારત.